વાચી નર્તયતુ ક્ષિપ્રમ મેધામ દેવી સરસ્વતી. શબ્દ દર્શન એપિસોડમાં આપ સૌ ગુજરાતીઓનું સ્વાગત છે. સહજ રીતે મરીઝ સાહેબની પંક્તિ યાદ આવે, પરિશ્રમ અને જાગરણ સખત મહેનત માગે છે, અને બીજા શબ્દમાં કહું તો એક જંગ માગે છે, કાનૂની જંગ માગે છે. નથી સાહિત્યને સ્પર્શી શકાતું શબ્દ અને વાણીથી, નથી આકાશ ભીંજાતું વાદળના પાણીથી. સાહિત્ય અને શબ્દ છે તે સહજ રીતે અમાપ છે અને અફાટ છે. કોઈ ઓછા એવા તજજ્ઞ હોય છે કે તે સાહિત્યની સરવાણીને, સાહિત્યની ગંગોત્રીને આપણી સુધી પહોંચાડી શકે, અને તેવા જ તજજ્ઞ આપણી વચ્ચે, હું જેમને શબ્દ સમ્રાટ કહું છું, શબ્દકાંત કહું છું, તેવા ઉમાકાંત દાદા છે તે આપણી સૌની વચ્ચે છે. ઉમાકાંત દાદા છે તેવા મરમી છે કે તે શબ્દની એન્જિયોગ્રાફી પણ કરી શકે છે અને તે એન્જોયગ્રાફી પણ કરી શકે છે. તો આજે આમ પણ તહેવારો ચાલી રહ્યા છે, આપણે બધા તહેવાર પ્રિય છે, તો દાદાને જ વિનંતી કરીએ કે દાદા, આ તહેવારમાં જે શબ્દો છે કે આમ તહેવાર શબ્દ પણ ક્યાંથી આવ્યો, તો આપ સહજ રીતે આ બધામાં પ્રકાશ પાડો. શ્રી ઉમાકાંતભાઈ રાજ્યગુરુ.
પહેલાં તો આપણે સારું શબ્દ બહુ વાપરીએ છીએ. આ સારું શબ્દ કેવી રીતે આવ્યો હશે? તો કે સંસ્કૃતમાં વરમ એટલે સારું, સુંદર અને શ્રેષ્ઠ. મુનિવર, કવિવર, શ્રેષ્ઠ મુનિ, શ્રેષ્ઠ કવિ. તો વરમ એટલે સારું કે સુંદર, શ્રેષ્ઠ. તો સવરમ, શ્રેષ્ઠતા સહિતનું. એટલે કોઈ કહેતા હોય તો આપણે કહીએ ને સારું સારું, તો એ સવરમ પછી સ અ ર ઉ અને અ ભળીને સારું એમ શબ્દ થયો. એટલે સારું શબ્દનો બીજો કે આપણે ઘણીવાર સરકારમાં નાણાં બાકી હોય તો પછી પુરવણીથી આપે છે, એમ અવળવાણીમાં એક શબ્દ જરા રહી ગયો હતો, એટલે એ પુરવણી રૂપે આપણે કહીએ કે આપણે બોઘો કે બુદ્ધો કહીએ છીએ. બુદ્ધ જાગેલો જ્ઞાની, એ અર્થમાં બુદ્ધ છે, બુદ્ધ જાગવું. તો આપણે બુદ્ધ બુદ્ધો અને એના ઉપરથી આપણે જે જરા પેલો હોય નબળો એને બુદ્ધો કહીએ છીએ.
જી.
એ જ રીતે બૌદ્ધો જો જે હોય ને પરમ બુદ્ધ, ઉનો ઓ થઈ જાય, ઉદ્ધવનો અધાજી થાય, એમ બૌદ્ધો, અને એના પછી દ ધ નો એનો ગ થઈ ગયો એટલે બોઘો.
હમ. અચ્છા. ઓ.
અવળવાણીમાં જો બહુ જાગેલો બહુ જ્ઞાની, એના બદલે આપણે બહુ જ્ઞાની અને પરાકાષ્ઠા. જેમ આજે પેલા અજ્ઞાની બ્રાહ્મણ હોય ને એને મહાબ્રાહ્મણ કે, જે કાંઈ ન જાણતો હોય ઉલટો એને મહાબ્રાહ્મણ કે.
જી.
મહા ઇતર મહેતર એટલે એમ મેતર શબ્દ જો આમ પેલા ઇતર, હા, એમાંથી પછી આને પેલામાં લઈ લે.
અચ્છા, તો મહેતર શબ્દ મહા ઇતર એના ઉપરથી.
આ અવળવાણીથી નવા શબ્દો પણ આ રીતે આપણામાં સર્જાય છે.
દાદા, એટલા માટે જ બ્રાહ્મણ માટે બ્રહ્મબંધુ શબ્દ છે કે મૂર્ખ બ્રાહ્મણ છે તો તેના માટે પણ સંસ્કૃત સાહિત્યમાં બ્રહ્મબંધુ એવો શબ્દ છે તે વપરાણો છે.
હા,
તો આ પણ અવળવાણીમાં જ તે
આ અવળવાણીમાં જ છે એ. એટલે કેટલીક વાર આ અવળવાણીમાં એટલે શબ્દ ખરેખર જુદું કહેતો હોય પણ એનો અર્થ જુદો આપણે નક્કી કરીને સમજાવી દીધું હોય.
બ્રહ્મબંધુ અર્થ. જી દાદા.
કારણ કે ઘણીવાર આપણે કોઈને ખોટું ન લાગે એટલે આપણે શબ્દો પહેલાં રાખીએ છીએ. જેમ કે પેલો જે આખો અલંકાર જ છે ને, કે વેવિશાળ માટે બધા બેઠા હતા અને પૂછ્યું કે આ ભાઈ કેવા.
જી.
હવે એના કન્યાવાળા પણ બેસતા હોય, બેઠા હોય, આ વરપક્ષના બેઠા હોય, આ તેને કેમ કહેવું કે આ ભાઈ મૂર્ખ છે એમ.
અચ્છા.
એટલે એણે તો કહી દીધું કે અરે એ ભાઈ તો દૂધપાક જેવા છે કે.
<laughs>
એટલે ઓલાને તો સારું લાગ્યું. જો વખાણના રૂપ, વ્યાજસ્તુતિ અલંકાર, કે વખાણના રૂપમાં નિંદા કરી નાખે એટલે દૂધપાક જેવા એટલે શું?
વ્યાજસ્તુતિ અલંકાર. જી દાદા. હમ.
તો કે મીઠા વગેરેના.
<laughs>
દૂધપાકમાં શું ન હોય? તો કે મીઠું ન હોય. તો આ અવળવાણી દ્વારા આમ કહેવાય બહુ સારું, પણ એ જે આખો અર્થ એ અવળવાણીમાં આ રીતે પેલું કહેતા હોય છે.
ક્યાં બાત હે. એની અર્થ છાયા અલગ હોય.
બીજું ભાઈએ જે કહ્યું કે થ જે હોય તિથિવાર, તો થ કથ ધાતુ છે, કથયતુ કહ ય ઉ કહો, તો થ નો હ થઈ જાય.
જી. અચ્છા.
તો તિથિ અને વાર, નિશ્ચિત ઉત્તમ તિથિ અને વાર જે હોય એ એનો જ્યારે મિશ્ર બંને મળે ત્યારે તિથિવાર શુભ હોય તે તિહી વાર તહી વાર, હવે ઈનો એ થઈ જાય એટલે તહેવાર.
જી દાદા. ક્યા બાત હૈ. અચ્છા, તો તિથિ વારમાંથી જ તે તહેવાર બન્યો છે.
બસ બસ, તહેવાર શબ્દ છે એ તિથિવારમાંથી આવ્યો.
અદ્ભુત.
એ જ રીતે જો ઈનો એ થઈ જાય, એ જ રીતે તહેવારમાં આપણે ત્યાં મહેમાનોને આપણે આવકારીએ અને મહેમાન આવે તો કે મહેમાન શબ્દ કેમ આવ્યો?
અચ્છા
તો કે મહિમાવાન,
અચ્છા
મહિમા જેનો વિશેષ છે એવા માણસ એ આવવાના છે, મહિમાવાન.
અચ્છા,
પછી વ એ અર્ધ સ્વરરૂપ છે અને સ્વર જે છે ય વ અ આ બધા સહેજે લોપાઈ જાય એટલે.
જી,
અને મહ ઈ, જો મહી, મહ ઈ મા ન અને ઈનો એ થયો એટલે મહેમાન, એટલે વિશેષ જેનો મહિમા હોય એવા માણસ આવવાના છે એમ.
ક્યા બાત.
અને એ અર્થમાં મહેમાન શબ્દ આવ્યો.
એને
હવે આપણે જ્યારે તહેવાર હોય, મહેમાન હોય તો વિશેષ આપણે પેલું બનાવીએ છીએ કંઈક. આપણા જો આપણી સંસ્કૃતિ છે એ ભગવાન આનંદમયો બ્રહ્મ,
ક્યા બાત હૈ.
ભગવાન એ આનંદનો બનેલો છે, તો તમે આનંદપૂર્વક જીવન પસાર કરો એટલે ઈશ્વરત્વને પામી શકો તમે.
જી
તો આપણી જીવનશૈલી, આપણા તહેવારો, ઉત્સવો એવું ક્રમિક ગોઠવી રાખ્યું છે કે બસ આનંદથી જીવન પસાર કરાય. જો આપણો ઉપવાસ પણ કેવો કે તરત ભોજનમાં બદલાવ આવી જાય, આનંદ કરો ભાઈ આજે આ છે. તો આ આખી આ દેહનું દમન નહીં.
જી,
જો આ બુદ્ધ વગેરે મધ્યમ માર્ગે એટલે જ કીધું કે એવું દેહનું દમન કરતા કરતા કે દેહનો નાશ થઈ જાય એવું કરી નાખતા હતા.
દેહમ પાતયામી.
હા, તો એ દેહ દમન નહીં, જીવન એ એક ઉત્સવ છે. અને એટલે આપણી જીવન પરંપરા, તહેવારો બધું આ રીતે ગોઠવાયેલું છે. હવે આપણે તહેવારની વાત કરીએ તો એક આપણે હમણાં ગયે વખતે જોઈ ગયા કે જ્યાં ક હોય એનો ખ થઈ જાય. કોણ, કઉણ તો કુણ અને ખૂણો, તો કનો ખ થઈ ગયો.
અચ્છા, કનો ખ થઈ જાય.
ક્રીત, કરી, કરી દ અને ખરીદ, કનો ખ થઈ જાય.
જી,
તો એ જ રીતે સંસ્કૃતમાં એક ધાન્યનો પ્રકાર છે કે જે ધાન્યને દયા વિના આખે આખા ખાઈ શકાય, અને એને કૃશર ધાન્ય કે.
કૃષર ધાન્ય.
કૃશર, જો રૂ છે, કોને ઋષિનો રૂ લાગેલો છે, કૃશર, બરાબર. હવે આપણે જે રૂ જે હોય એનું તદ્ભવ રી થઈ જાય. જેમ આજે પણ હિન્દીવાળા ઋતુનું ઋતુ કરે, કૃષ્ણનું કૃષ્ણ કરે, એટલે રૂનો શું કરી નાખે?
કરે છે, કરે છે,
રી કરી નાખે.
રી કરી નાખે છે,
આપણે પણ કેટલાક શબ્દોમાં પહેલાં જુઓ, ઘૃત, તો ઘૃતમ ઘી એમ, જો રૂનો ઈ થઈ ગયો અને ઘી થઈ ગયું, તો એ જ રીતે રૂનો રી ઈ થયો, એટલે કૃશર, એનામાંથી ક્રિશર થયું, ક્રિશર થયું.
ઈ થઈ ગયો. અચ્છા
હવે જો કનો ખ થઈ જાય એટલે ખીસર, એટલે ખીહર.
જી,
જે દિવસે આખે આખું ધાન્ય જે દળ્યા વિના ખાઈ શકાય એવો તહેવાર.
બરાબર.
અને એટલે જ તે જો ખીહરને દિવસે ખાસ આપણે આખું ધાન્ય જે હોય, ગાયને પણ તે દિવસે આખે આખો બાજરો બાફીને ટેટવા કરીને આપીએ.
અચ્છા અચ્છા,
આખું ધાન્ય, જો આખે આખું ધાન્ય છે, દળવાનું નહીં, બાજરાને પણ ટેઠવા કરી અને ધાન્યને ખવડાવીએ છીએ. બીજું કે ખીહરનો ખીચડો આપીએ, તો ખીચડામાં પણ શું છે, જો ચોખા કૃષર ધાન્ય છે, દળ્યા વગર ખાઈ શકાય.
બરાબર જી,
મગ પણ એવું જ છે, કૃષર એટલે કૃષરી.
બરાબર. કૃષર ધાન્ય. હા,
જો જે દિવસે કૃષરી એટલે કૃનું ક્રી થયું એટલે ક્રિશરી.
અચ્છા. અને
હવે એક બીજો નિયમ છે કે વ્યુત્પત્તિનો, કે ડ ર લ અભેદ, એટલે કે ડ ર અને લ એ એકાબીજાને સ્થાને કાંઈ પણ પહેલા વિના વાપરી શકાય.
જી, એમાં અભેદ છે, વાપરી શકાય છે.
દાખલા તરીકે આપણે બારાક્ષરી, જો રી છે પણ આપણે શું કહીએ? બારખડી.
જી, બારખડી થઈ
જો ર નો શું થઈ ગયો? ડ થઈ ગયો.
ડ થઈ ગયો.
તો કૃષરી, ક્રિશરી, કનો ખ થઈ ગયો, ખીચરી અને રનો ડ થઈ ગયો એટલે ખીચડી.
ખીચડી, ખીચડી, ક્યાં બાત હે, ઓહો,
જો ખીચડીમાં પણ આખું ધાન્ય વપરાય છે.
બરાબર છે.
અને ખાસ આપણે કહીએ છીએ કે ખીહરને દી ખીચડો આપે ભાઈ, તો ખીચડો એટલે આખું ધાન્ય આપે છે એને, કે જે આખે આખું ખાઈ શકાય એ.
ક્યાં ક્યાં બાત હે,
એટલે આ જે ડ અને ર લ યો અભેદ છે. જો અરધું, અર્ધ સ્વર ભક્તિથી અર્ધું થયું. હવે જો રનો ડ વપરાણો, અડધું આપણે વાપરીએ ને કે અડધો અડધો મારું, તો અરધું ર જે છે એનો ત્યાં ડ થઈ ગયો છે.
જી,
બીજું જો ડ ર લ, તો કે આપણે હમણાં સારું શબ્દ જોયો, તો બીજું આપણે ભગવાન પાસે, ગણેશ પાસે પણ માગીએ છીએ કે ભગવાન ભલું કરજો.
ભલું કરજો.
તો આ લ છે એ જો આ જ રીતે આવ્યો છે, વિચાર કરો. વ્યુત્પત્તિના મૂળ આપણે શોધીએ કે મૂળ ભદ્રમ,
જી, વેદનો શબ્દ ભદ્રમ
યદ ભદ્રમ તન્નઃ સુવ, જે કલ્યાણકારી હોય તે અમને મળો.
મળો.
તો ભદ્રમ એટલે કલ્યાણ, શિવ એટલે પણ કલ્યાણ. જો શિવ શબ્દના અર્થો જ આ છે, કલ્યાણ જ છે.
જી, શિવ એટલે કલ્યાણ થાય. જી,
તો એ જ રીતે ભદ્રમ એટલે પણ કલ્યાણ છે, બરાબર. હવે દ નો ડ થઈ જાય, સહેજે દ નો ડ થયો એટલે ભદ્રમ, પછી ભડ્ડ ઉ, જો છેલ્લે જે મ હોય ને એનો ઉ થઈ જાય, મનો વ થઈ જાય.
અચ્છા,
નવરાત્રિ ન ઉ રાત્રિ નોરતું, તો વ ઉ એ રીતે ભદ્રમ અહમ હમ પૂર્વ સ્વર વહી ગયો, મનો હું થઈ ગયો અને હું થયું. એ જ રીતે ભદ્રમ પછી ભડ્ડ લ ઉ અને ડનો લ થયો, ભલું.
ક્યા બાત, ક્યા બાત હે. તો ભદ્ર ઉપરથી જ ભલું શબ્દ.
તો ભલું કરજો ભગવાન એટલે કલ્યાણ કરજો. પણ મૂળ શબ્દ સંસ્કૃતનો કયો છે? તો કે ભદ્રમ, યદ ભદ્રમ તન્ન આસુવ.
વાહ, તન્ન આસુવ.
અને આપણે જે ભલું કરીએ છીએ, માગીએ છીએ તે એટલે કે આ ડર બીજો ડર લયો હો અભેદ, એટલે બીજા એવા પણ શબ્દો કેવા કેવા આવ્યા હશે. દાખલા તરીકે લ જે હોય તો લની જગ્યાએ પણ એનો ડ થઈ જાય, ડની જગ્યાએ લ થઈ જાય.
અચ્છા,
જો ગુડ શબ્દ છે, અભાવે શાલી ચૂર્ણમ વા શર્કરા વા ગુડ તથા, તો ગુડ એટલે ગોળ, તો ગુડ ગ ઉ ડ, હવે ડનો લ થઈ ગયો ગો લ, અને લનો ળ થયો ગોળ.
વાહ, સત્યનારાયણની કથા, ક્યા બાત હે.
તો ગોળ શબ્દ યા ગુડમાંથી ડનો લ થઈ ગયો છે.
ગુડ,
અને એવી રીતે બીજા કેવા શબ્દો પણ જો આવ્યા છે આપણે ત્યાં. દાખલા તરીકે આપણે એકાદશી, દ્વાદશી, તો એમાં ક્યાંય ર છે, પણ બારસ તેરસ એમાં ર ક્યાંથી આવી ગયો હશે?
એમાં ર છે.
તો કે જો દ છે, દ્વાદશ,
વાહ,
દ્વાદશ, હવે દ વા વનો બ થઈ જાય, વહુનું બહુ થાય એમ, બા ડ શ, પણ ડનો શું થઈ ગયો? ર થઈ ગયો, એટલે બારસ.
ર થઈ ગયો.
એકાદશ, બરાબર? તો ક નો ગ થઈ જાય, કાક કાગ, બરાબર?
જી.
લોક લોગ, તો શોક ઓગ, તો કનો શું થઈ ગયો? ગ થઈ ગયો. તો અગી, જો એકા કનો ગ થઈ ગયો, અગી યા ડ દશ, અને દ નો ડ થઈને ર થયો, એટલે એ અગિયારસ.
દાદા, અમારે આ પણ આવું ઘણું અમારે સમજવું છે અને એટલા માટે જ શરૂઆતમાં જેમ મેં વાત કરી હતી કે પરિશ્રમને જાગરણ સખત મહેનત માગે છે અને બીજા શબ્દમાં કહું તો જીગરનું ખૂન માગે છે અને નથી સાહિત્યને સ્પર્શી શકાતું શબ્દને વાણીથી, અલ્પ વાણીથી, નથી આકાશ ભીંજાતું વાદળના પાણીથી. પણ એવા કોઈ મરમી મળી જાય અને પછી જે શબ્દપ્રેમી લોકો હોય છે અને દાદા તમે બોલતા હો ત્યારે એવું લાગે કે આધુનિક પાણીનીય છે અને અમને સૂત્રો સાથે ગુજરાતીની વ્યુત્પત્તિ છે અમને સમજાવતા હોય છે. તો આપ સૌ જે દર્શક મિત્રોનો, જે શબ્દ પ્રેમીઓ છે, જે સહજ રીતે શબ્દની સાધના કરી રહ્યા છે, આપ સૌનો અમને સોશિયલ મીડિયાના માધ્યમથી આ શબ્દ દર્શન એપિસોડમાં પ્રતિભાવ મળતો રહે છે અને આપના પ્રતિભાવથી જ તે સહજ રીતે અમે છે દાદા પાસે આવી અને સહજ રીતે આ કામમાં ઓર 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 તમારા પ્રતિભાવ જ તે છે તે આ માધ્યમથી આવતા રહે છે. તો ફરીવાર અમે શબ્દ
ગુજરાતી રસિકો સુધી પહોંચાડજો, ગુજરાતીના જે રસ લેનારા હોય, કારણ કે આપણે ગુજરાતી છીએ તો ગુજરાતી માટે આપણે કંઈક વિચાર કરતા થઈએ, એટલે એવા જાગૃત ગુજરાતીઓને પહોંચાડતા રહે.
જી દાદા. જી, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ. જય જય ગરવી ગુજરાત.